હેલો, નમસ્કાર મિત્રો, GJ CARS યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે સારી સેકન્ડ હેન્ડ ગાડી શોધી રહ્યા હોય તો અત્યારે તમે સાચા વિડીયો પર આવી ગયા છો. તો આપણે આપણી ચેનલ પર એક નવી વિડીયો સિરીઝ ચાલુ કરી છે, જેમાં અમે તમને ઘરાઉ એટલે કે ડાયરેક્ટ પાર્ટીની ગાડીના વિડીયો બતાવવાના છીએ અને સારી સારી માહિતી આપવાના છીએ, જેનો આજે આપણે પહેલો એપિસોડ શૂટ કરવા જઈ રહ્યા છીએ. અને પહેલા એપિસોડમાં જ આજે આપણે ઇન્ડિયાની હોટ ફેવરેટ ગાડી આપણી WagonR બતાવવા જઈ રહ્યા છીએ, જે ડાયરેક્ટ પાર્ટીની ઘરાઉ ગાડી છે, ઓફિશિયલ વ્યક્તિની ગાડી છે. એનો રેટ, એની બધી માહિતી, ટોટલી માહિતી તમને આ વિડીયોમાં જોવા મળવાની છે. તો જો તમે પણ મારુતિની WagonR શોધી રહ્યા હોય, એમાં બી કંપની સીએનજી ગાડી રહેશે, ગાડી કંપની સીએનજી છે. તો જો તમારે પણ કંપની સીએનજી WagonR સારી કન્ડિશનની ઊંચા મોડલની ગાડી જોઈતી હોય તો એકદમ લો બજેટમાં તમારા માટે ડાયરેક્ટ પાર્ટીની ગાડી લઈને આવી ગયા છીએ. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના વિડીયો હવે આપણી ચેનલ પર આવતા રહેવાના છે. એના માટે પહેલાં સબસ્ક્રાઈબ બટન દબાવી દો, આપણા ઇન્સ્ટા પેજને પણ ફોલો કરી દો. તો ચાલો આપણે શરૂઆત કરીએ છીએ. આજ મિત્રો, આ WagonRની વાત કરીએ તો આપણી WagonR છે બે હજાર અઢાર મોડલની ગાડી રહેશે, કંપની સીએનજી ગાડી છે, એલએક્સઆઈ વેરિયન્ટની ગાડી છે. ગાડીની કન્ડિશન તમે ચારે બાજુથી જોશો ને એકવાર, એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી તમને મળી જવાની છે. ગાડીમાં તમને ચારે ચાર નવા ટાયર નાખેલા છે, પાવરફુલ એન્જિન છે, નવી બેટરી છે, જેન્યુઇન કિલોમીટર ચાલેલી છે. કિલોમીટરની વાત આપણે જ્યારે ડ્રાઈવનો વિડીયો શૂટ કરશું એટલે તમને બતાવી દઈએ છીએ, રેટ બી તમને પાછળથી બતાવી દઈએ છીએ. WagonRની વાત કરીએ તો બે હજાર અઢારની જે આપણી WagonR હતી એમાં તમને એક હજાર સીસીનું થ્રી સિલિન્ડર એન્જિન ગાડીમાં મળી જશે, એટલે એસીમાં બી તમને ગાડી લેગ નહીં કરે અને કંપની સીએનજીમાં છે તો આમ બી ગાડી તમને એવરેજમાં બી સારી એવરેજ તમને ગાડીમાં મળી જશે. ગાડી તમે ચારે બાજુથી જોશો તો તમને ઓરિજિનલ પેઇન્ટમાં ગાડી મળી જશે. થોડું ઘણું છે ડેન્ટિંગ એ તમને ઓરિજિનલ કન્ડિશનમાં એટલા માટે બતાવીએ છીએ જેથી ગાડી તમને ટ્રસ્ટી તમે ખરીદી કરી શકો છો. હવે આપણે ગાડીના ઓનર જોડે વાતચીત કરીશું, થોડી ઘણી માહિતી લઈશું અને સાથે સાથે ગાડીનો ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ બી તમારા સાથે શેર કરીશું. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા.
તો દોસ્તો, ગાડીના ઓનર અત્યારે આપણી જોડે છે, એમના જોડેથી આપણે થોડી માહિતી લઈએ જેથી તમને આઈડિયા આવે. ગાડી આપણી બે હજાર અઢાર મોડલની છે, સેકન્ડ ઓનર છે, પાર્ટી સેકન્ડ ઓનર છે. ગાડી આપણે ક્યારે લીધી તમે?
બે હજાર વીસ.
બે હજાર વીસમાં એમને પરચેસ કરી હતી. ચાર વર્ષ તમે ચલાવી છે, હે ને?
હમ
ચાર વર્ષ એમને ચલાવી છે ગાડી. તો ગાડીમાં આપણે ટાયરની વાત કરતા હતા, ટાયર આપણે ચારે ચાર નવા કરેલા ને?
ચારે ચાર નવા.
ચારે ચાર ગાડીમાં ટાયર પાર્ટીને નવા કરેલા છે. આ ગાડીમાં તમને ટાયર એકસો પિસ્તાલીસ બાય એંસી આર તેરવાળા ટાયર મળી છે. ચારે ચાર નવા છે, તો તમારે મિનિમમ ત્રણ ચાર વર્ષ સુધી ટાયરનું જોવું નહીં પડે.
હમ
પછી આપણે બેટરીનું બી કહેતા હતા, બેટરી બી નવી કરેલી છે, બેટરી બી નવી કરેલી છે.
બેટરી પણ નવી. હા,
ગાડી તમને એકદમ પાવરફુલ એન્જિન સાથે મળી જશે, એન્જિન બી પાવરફુલ છે. ટેસ્ટ ડ્રાઈવ ગાડીને આપણે તમને લઈને બતાવીએ છીએ કઈ રીતનું છે એ બધું, તમને ઇન્ટિરિયર બધું જ બતાવીએ છીએ. ગાડી આપણી કેટલી માઇલેજ આપતી છે એવરેજ કહી શકો તમે? તો
એસી સાથે ચલાવીએ તો બસો પંચોતેર પ્લસ.
બસો પંચોતેર ફૂલ ટેન્ક આપણી કેટલી સાતસો રૂપિયામાં થઈ જાય ને, મતલબ દસ દસ કિલોની ટેન્ક.
હા, સાતસોમાં થઈ જાય. દસ કિલોની.
તો ગાડીમાં દસ કિલોની ટેન્ક છે, બસો પંચોતેર કિલોમીટર એસી સાથે ચાલશે અને વિધાઉટ એસી ચલાવીએ તો આપણે તો ત્રણસો પ્લસ જશે.
ત્રણસો પ્લસ.
તો એવરેજ રેન્જ બી તમને ગાડીમાં સારી મળી જશે. હવે પેઇન્ટિંગની આપણે વાત કરતા હતા, આપણે હમણાં કીધું ગાડીમાં કઈ રીતનું છે, એમાં આ સાઈડનું એનું કલર બલર હા તે બધું
કંપનીનો જ છે.
કલર જે કંપની કલરમાં જ છે, થોડું ઘણું જે થયેલું હોય તમને દેખાઈ જશે ગાડીમાં. તો ઓવરકોટિંગ ગાડીમાં થયેલું નથી, તો ઘરાઉ ગાડીઓનો આ ફાયદો હોય છે, તમે એના કન્ડિશનમાં ગાડી લઈ શકો છો. હવે આપણે ગાડીનો ડ્રાઈવ કરીએ અને ડ્રાઈવ સાથે તમને થોડી વાતચીત કરી દઈએ જેથી તમને પૂરી માહિતી મળી જાય. રેટ તમને એન્ડમાં બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી પ્લીઝ જોતા રહેજો. સો દોસ્તો, હવે ગાડીનો એક્સપિરિયન્સ, ચલાવવાનો ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ તમારા સાથે શેર કરીએ છીએ, કઈ રીતે ગાડી ચાલે છે, કિલોમીટર બધું તમને ગાડીની અંદર જઈને બતાવી દઈએ છીએ. તો આવી જાઓ એકવાર આપણે અંદર. સો દોસ્તો, ફાઇનલી આપણે ગાડીની અંદર આવી ગયા છીએ. સૌથી પહેલાં હું ગાડી સ્ટાર્ટ કરી દઉં, કારણ કે ગરમી બહુ લાગે છે અત્યારે. પછી આપણે આગળની વાત કરીએ, તમને કિલોમીટર બતાવીએ, એક્સપિરિયન્સ, ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ બતાવીએ છીએ. તો જોઈ લો પહેલાં ગાડી. નોર્મલી ગાડી કંપની સીએનજીમાં છે, એકદમ જલ્દી ચાલુ થઈ જશે, તમને આઈડિયા બી નહીં આવે, કારણ કે કંપની સીએનજી ગાડી હોય તો એ રીતે મેન્ટેન કરેલી હોય કંપનીમાંથી. હવે ગાડી આપણી એલએક્સઆઈ વેરિયન્ટની છે, તો ગાડીમાં તમને આગળના બે પાવર વિન્ડો મળી જશે. જોઈ લો આ રીતે આગળના બે પાવર વિન્ડો તમને ગાડીમાં મળી જશે. પાછળના વિન્ડો છે એ આપણે મેન્યુઅલી ઓપરેટ કરવા પડશે. એસી તો તમને ચીલ મળી જ જશે. હવે હું એસી ચાલુ કરી દઉં છું, કારણ કે ગરમી બહુ હાઈ છે, તો પહેલાં એકવાર એસીથી આપણે ઠંડા થઈ જઈએ. બીજું ઇન્ટિરિયર વાઇઝ તમે જોશો તો ગાડીમાં ઇન્ટિરિયર બી તમને બહુ સારું, સીટ કવર સારા લગાવેલા છે. પાછળ બી તમે જોઈ શકો છો, વેલ મેન્ટેન એકદમ ગાડી છે, ચોખ્ખી ગાડી છે. ઇન્ટરનલી બી ટચ પેનલ ગાડીમાં લગાવેલી છે, જે આફ્ટર માર્કેટ લગાવેલી છે. ટચ પેનલ છે, મતલબ મ્યુઝિક સિસ્ટમ ગાડીમાં રેડી લગાવેલી છે. એસી મસ્ત ચાલુ થઈ ગયું છે. હવે ગાડીના કિલોમીટરની વાત કરીએ તો કિલોમીટર બી બતાવી દો. ગાડી આપણી જેન્યુઇન ચાલેલી છે એક લાખ ત્રેવીસ હજાર કિલોમીટર.
જોઈ લો, આટલા કિલોમીટર છે ગાડીના. તો હવે આપણો ગાડી ચલાવતા ચલાવતા પાછળ આપણો ઓનર જોડે વાત કરીએ. તમને એવું થતું છે કે ભાઈ ઓનર વિડીયોમાં કેમ નથી આવતા, તો એમનું પર્સનલ રીઝન હોય કે ભાઈ વિડીયોમાં નથી આવવું, કોઈ જોબનું હાથે ઇસ્યુ હોય તો આપણે નથી લેતા વિડીયોમાં, કોઈ વાંધો નહીં. ગાડીમાં હેડ રેસ્ટ બી તમને સારો મળી જશે, હેડરૂમ બી મળી જશે, સ્પેસ, કારણ કે WagonR આમ બી ગાડી એકદમ સ્પેસવાળી ગાડી આવે છે, તો તમને ચિંતા નહીં રહે. ઊંચી હાઇટવાળા વ્યક્તિ હશો તો બી આસાનીથી તમે ચલાવી શકો છો. તો ચલાવો, આપણે ચલાવીએ ગાડી અને પછી આગળનો એક્સપિરિયન્સ તમારા જોડે શેર કરીએ છીએ. આ બાજુ તમે જોઈ લો, સ્ટોરેજ બી તમને સારું એવું મળી જશે. ઉપર આ રીતે ગ્લોવ બોક્સ છે, નીચે બી તમને આ સ્ટોરેજ મળી જશે. ચાલો હવે ગાડી ચલાવતા ચલાવતા બીજી આગળની વાત કરીએ. તો ફાઇનલી આપણે ગાડી હવે રનિંગમાં લઈ લીધી છે. હવે તમને ચલાવતા ચલાવતા વાત કરીએ, હાઈવે ઉપર આપણો જતા રહીએ. ચલો સો દોસ્તો, ગાડી અત્યારે આપણે હાઈવે ઉપર લઈને આવી ગયા છીએ. આગળ તમે જોઈ શકો છો તો એકદમ એક્સેલરેટ બહુ મસ્ત થાય છે. સીએનજીમાં, કંપની સીએનજીમાં હોય તો તમને આઈડિયા જ નહીં આવે કે ભાઈ ગાડી સીએનજીમાં ચાલે છે. એસી તમે જોઈ શકો છો, એસી આપણે અત્યારે ત્રણ ઉપર સેટ કરેલું છે. ગરમી બહુ વધારે છે, આગળ વાત કરીએ એમ. ગાડી હવે આપણા ઓનર જોડે વાત કરીએ. અત્યારે એક લાખ ત્રેવીસ હજાર છસો છન્નું કિલોમીટર છે. તો ગાડી તમે પરચેસ કરી એ વખતે કેટલા કિલોમીટર હતા?
સિત્તેર હજાર હતા.
સિત્તેર હજાર સમથિંગ કિલોમીટર હતા.
હમ
એટલે તમે લાઈન ચલાવી પચાસ હજાર સમથિંગ ચલાવી ને, પચાસ હજાર કિલોમીટર, બરાબર.
હા, પચાસ હજાર જેવી.
ને ચાર વર્ષ થયા, એટલે તમારે ડેલી રનિંગ કેટલું છે ગાડીમાં?
ત્રીસ કિલોમીટર આજુબાજુ હશે.
બરાબર. ઓફિસનું કામ કર્યું છે ભાઈ, તો ડેલી એમનું ત્રીસ કિલોમીટર જેટલું રન હોય છે. તો એકદમ ઓછી ફરેલી ગાડી છે. અને ચાર વર્ષથી તમે ગાડી રાખો છો તો ગાડીમાં બીજું કોઈ ઇસ્યુ તમને કદાચ કહી શકો તો એવું કોઈ?
કોઈ ઇશ્યુ નહીં, ખાલી આ ચાર ટાયર બદલાય.
બરાબર. ગાડી ખાલી એમને ચાર ટાયર, એ તો દરેકને આઈડિયા હોય કે ભાઈ ગાડી એક લાખ કિલોમીટર ફરે એટલે ટાયર આમ બી ચેન્જ કરવા પડે, એટલે નવા ટાયર ચારે ચાર થઈ ગયા છે, તો તમારે ટાયરનો ખર્ચો કરવાનો નથી બિલકુલ. ગાડીમાં તમે જોઈ શકો છો આ રીતનું લુક મળી જશે બધી રીતે. ચલાવવામાં તમે લઈ જશો તો જોવું નહીં પડે એકદમ એમ. સો WagonR બે હજાર અઢારની વાત કરીએ તો આમાં તમને ફાઇવ ગિયરનું ટ્રાન્સમિશન મળી જશે, મેન્યુઅલી ટ્રાન્સમિટ છે. તો અત્યારે આપણે ચાર ચાર નંબરના ગિયરમાં છીએ, પચાસ છે. હવે ગાડી થોડી એક્સેલરેટ કરાવીએ તો ગાડી કઈ રીતનું છે એનું એન્જિન હાથે, તો તમને થોડો આઈડિયા આવી જશે. તો ગાડી અત્યારે સિક્સટી પ્લસ છે, હું એને પાંચમા ગિયરમાં નાખું છું. તો તમે જોઈ શકો છો સિક્સટી પ્લસ અત્યારે ચાલી રહી છે. તો એકદમ મક્ખન ગાડી ચાલશે, કોઈ જાતનું વાઇબ્રેશન, કોઈ જાતનું સ્ટેરિંગમાં કોઈ ઇસ્યુ છે નહીં, એકદમ નોર્મલી મસ્ત ગાડી ચાલે છે. તો જે પણ મિત્રોને ગાડી લેવી હોય WagonR, સારી કન્ડિશનની ગાડી છે, એન્જિન સારું છે, ટાયર નવા છે, બેટરી નવી છે, લગભગ ટીપટોપ કન્ડિશનની છે. એસી બી તમે જો બતાવી શકો તો ત્રણ ઉપર અત્યારે આપણું એસી ચાલુ જ છે.
તો એસીમાં બી તમને એવરેજ આપણે વાત કરીએ આગળ કેટલી, એસીમાં બસો પંચોતેર બસો પંચોતેર કિલોમીટર જશે અને વિધાઉટ એસી ત્રણસો પ્લસ ત્રણસો પ્લસ ગાડી જતી રહેશે.
બસો પંચોતેર, ત્રણસો પ્લસ.
તો એકદમ વેલ મેન્ટેન ગાડી છે. જો તમારે જોઈતી હોય તો તમને ડિસ્પ્લે પર આપણો નંબર આપેલો છે, એના ઉપર તમે ફોન કરી ગાડીની વધારે માહિતી લઈ શકો છો. તો કંપની સીએનજી ગાડી લેવાનો શું ફાયદો થાય કહો? કંપની સીએનજી ગાડીથી શું થાય?
કંપની સીએનજી નો ફાયદો એક જ કે આપણે કંપની સીએનજી માં
એસીમાં આપણે ગાડી ચલાવીએ,
એસી ચાલુ હોય ને, એસી ચાલુ હોય તો ગમે ત્યારે ચલાવો ને તો દબાય નહીં ગાડી, એકદમ સરળ ચાલે છે, જાણે પેટ્રોલમાં ચાલતી હોય.
મતલબ યસ, સાચી વાત છે. આફ્ટર માર્કેટ સીએનજી ગાડી હશે ને, એસી ચાલુ કરશો એટલે થોડું પિકઅપ ડાઉન કરશે ગાડીમાં, પણ આમાં યસ, સાચી વાત છે, ગાડી એકદમ મક્ખન ચાલે, મતલબ કોઈ જાતનું આંચકો, કોઈ જાતનું, મતલબ ગાડી એકદમ સ્મૂથ ચાલે.
હમ હા, ઓચકા લેશે ને એ બધું લેશે, પણ આમાં નહીં લે. હા,
એસી ચાલુ હોય તો બી, બંધ હોય તો સેમ કન્ડિશનમાં ગાડી ચાલે, બરાબર.
સેમ જ કન્ડિશન રહેશે.
તો આ ટીપટોપ કન્ડિશનની ગાડી આપણે કિંમત કેટલી રાખશું કહો? કિંમત
કિંમત તો આપણે તમને જણાવેલી જ છે, ત્રણ પંચોતેર.
બરાબર ત્રણ લાખ ને પંચોતેર હજાર ગાડીની પાર્ટીની કિંમત મૂકેલી છે. તો બી તમે આપણો જે નંબર આપેલો છે એના ઉપર ફોન કરીને આવજો, તમને ભાવમાં થોડું ઘણું નેગોશિયેબલ કરી આપશું, કારણ કે ગાડી પાર્ટીની છે. આ ટાઈપની ગાડી તમને ખાસ જોવા નહીં મળે બીજી જગ્યાએ, તો ભાવતાલ થોડો ઘણો થઈ જશે. ફોન કરીને તમે માહિતી લઈ શકો છો. અને આ ટાઈપના વિડીયો તમારા માટે બીજા લાવતા રહીએ, પાર્ટીની ગાડીના વિડીયો લાવતા રહીએ, એના માટે આપણી ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે પણ તમારી આ ટાઈપની કોઈ પણ ગાડી સેલ કરવા માંગતા હોય તો સેલ કરવા માટે આપણે તમને ડિસ્પ્લે ઉપર એક બીજો નંબર આપેલો છે, નંબર છે છન્નું બે ચુવાલીસ જીરો અગિયાર એક્યાસી. એના ઉપર તમારી ગાડીના whatsapp ઉપર ફોટા મોકલી દેજો, ફોન ના કરતા, ખાલી ફોટા મોકલી દેજો, ગાડીની ડિટેલ, તમારો કોન્ટેક્ટ નંબર, અમારી ટીમ તમને કોન્ટેક્ટ કરશે. તમારો વિડીયો એક્ઝેક્ટ આપણે બનાવી દઈશું જો આપણું ફાઇનલ થશે તો. અને જો તમે ગાડી પરચેસ કરવા માંગતા હોય એના માટે આપણો આ બીજો નંબર મૂકેલો છે છન્નું બે ચુવાલીસ જીરો દસ બેતાલીસ, એના ઉપર કોન્ટેક્ટ કરી તમે આ WagonRની વધારે ડિટેલ માંગી શકો છો, રૂબરૂ વિઝિટ કરીને ગાડી પરચેસ કરી શકો છો. તો ફટાફટ પહોંચી જાઓ ને આ ટાઈપના બીજા વિડીયો લાવતા રહીએ એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અમારા ઇન્સ્ટા પેજને પણ એકવાર જરૂરથી જોઈ લેજો, ફોલો બી કરી દેજો. Thank you.